છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને આમંત્રણ પાઠવવામાં આવશે. ફિલ્મ કલાકારો, અભિનેતા, અભિનેત્રી અને ફિલ્મ નિર્માતાને આમંત્રણ અપાશે. અગાઉ લોક સાહિત્યકાર અને સંગીત સંગીતકારોને આમંત્રણ આપતા વિવાદ થયો હતો. લોક કલાકાર વિક્રમ ઠાકોરે આમંત્રણ ન મળતા નારાજગી વ્યક્ત કરી હતી. વિધાનસભામાં ઠાકોર કલાકારો સાથે પક્ષપાત કરાતો હોવાનો આરોપ પણ તેમણે મૂક્યો હતો. તો વિધાનસભામાં વિવાદ બાદ હવે ફિલ્મ કલાકારોને આમંત્રિત કરવામાં આવશે. સત્યાવીસ માર્ચે ફિલ્મ કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાશે. જોકે કલાકારોને આમંત્રણ આપવા હિતુ કનોડિયાને મહત્વપૂર્ણ જવાબદારી સોંપાઈ છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જે કલાકારો છે તેમને આમંત્રણ પાઠવવામાં આવશે. ફિલ્મ કલાકારો, અભિનેતા અને અભિનેત્રી તેમજ ફિલ્મ નિર્માતાને આમંત્રણ પાઠવવામાં આવશે. આ પહેલા વિધાનસભામાં લોક સાહિત્યકાર અને સંગીતકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવાદ સર્જાયો હતો. લોક કલાકાર વિક્રમ ઠાકોરે આમંત્રણ ન મળતા નારાજગી પણ વ્યક્ત કરી હતી. ઠેર ઠેર વિરોધ પણ થયો હતો. વિધાનસભામાં ઠાકોર કલાકારો સાથે પક્ષપાત થતો હોવાનો આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યો હતો. જો કે હવે કલાકારો છે કે જે મુલાકાત લેવાના છે. સિદ્ધાર્થ રાંદેરિયા, હિતુ કનોડિયા, આરોહી પટેલ મુલાકાત લેશે. મલ્હાર ઠાકર સહિતના કલાકારો વિધાનસભા ગૃહની આગામી સમયમાં હવે મુલાકાત લેશે. હિતુ કનોડિયાને આ જવાબદારી સોંપવામાં આવી છે. હવે ગુજરાતી ફિલ્મના કલાકારોને આમંત્રણ પાઠવવામાં આવશે. આવતીકાલે દસ થી બાર દિગ્ગજ ફિલ્મ સિતારા ગૃહની મુલાકાત લેશે. સિદ્ધાર્થ રાંદેરિયા, હિતુ કનોડિયા, આરોહી પટેલ આવતીકાલે મુલાકાત લેશે. મલ્હાર ઠાકર સહિતના અન્ય કલાકારો છે તે પણ વિધાનસભા ગૃહની મુલાકાત લેવાના છે. તો ફરી એક વખત ગુજરાત વિધાનસભા ગૃહમાં ફિલ્મી કલાકારોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જૂની પેન્શન.